નમસ્કાર મિત્રો, અત્યારે આપણે છે હળવદ શહેરમાં ને હળવદ શહેરની જૂની મામલતદાર કચેરી ખાતે અહીં એક પાણીનું એટીએમ મૂકવામાં આવ્યું છે. આમ તો આ આરઓ ફિલ્ટર છે અને ઠંડુ પાણી એમાંથી નીકળે, પરંતુ છેલ્લા કેટલાક સમયથી અહીંયા બંધ છે ને તેને લઈને લોકોને હાલાકી પડે છે. આમ તો નગરપાલિકા તંત્ર દ્વારા ખૂબ સારી કામગીરી કરી છે. સારી એટલા માટે કહીશ કે રાત્રે એ વિડીયો મોકલે કે અમે સાફ સફાઈ કરી, પણ અહીંયા દિવસે નથી જોવા મળતી. તમે જોઈ લ્યો, અહીંયા ક્યાંય સાફ સફાઈ છે? આ નળ છે અને આ નળમાં પાણી આવે છે? નથી આવતું. એટલે ખરેખર નગરપાલિકા તંત્ર પોતાની વાહવાહી કરવા માટે રાત્રે વિડીયો બનાવે, દિવસની વાસ્તવિકતા એ છે કે અહીંયા પાણી નથી આવતું ને અહીંયા સાફ સફાઈ નથી થતી. અહીંયા બાજુમાં કચરો છે. બીજી હું તમને વાત કરું કે અહીંયા જે સામે ઓફિસો છે ને, એમાં નગરપાલિકાના ચાર ચૂંટાયેલા પ્રતિનિધિઓ કામગીરી કરે અને અહીંયા જ ઓફિસ છે. અહીંયા મોટા ભાગે કાર પાર્કિંગ કરે અને અહીંયા જ કાર પાર્કિંગ કરી અને આ એમને નજરે દેખાય ને એ રીતનું જ આ એટીએમ છે. પરંતુ નગરપાલિકાના સત્તાધીશો નશામાં એટલા ચૂર થઈ ગયા છે કે દિવસે એમને આ એટીએમ બંધ છે એ નથી દેખાતું. ગંદકીનું સામ્રાજ્ય છે, ચારે બાજુ કોથળિયું છે. અહીંયા પાણીનો ટાંકો છે, 2000 લીટરનો અહીંયા પાણીનો ટાંકો છે. પાણીનો ટાંકો ભરેલો છે. નગરપાલિકા તંત્રની ખૂબ સારી કામગીરી કહેવાય કે પાણીનો ટાંકો ભરેલો પણ ખુલ્લો છે. આ ખુલ્લો ટાંકામાં કોઈ જીવજંતુ પડી જાય અથવા કંઈક થાય અને દૂષિત પાણી થાય તો એ પાણી ફિલ્ટર થઈને તમે અહીંયા પાવાના છો અને તેનાથી રોગચાળો ફેલાવાની પણ શક્યતા છે. પરંતુ નગરપાલિકા તંત્રને આ બધું નહીં દેખાય. એમને તો બહુ મોટા મોટા હોર્ડિંગ્સ મારી અને વાહવાહી જ કરવી છે. લોકોના પ્રશ્નો સામે કોઈ જવાબદારી નિભાવી નથી. અહીંયા જે જુઓ છો તે આ બધો કચરો છે. અહીંયા સાફ સફાઈ કેદી થઈ હશે, થતી હશે કે કેમ એ પણ સવાલ છે. અહીંયા જોઈ લો, એકય નળમાં પાણી નથી આવતું. અહીંયા ઠંડુ પાણી આવે એટલે હળવદ ધાંગધ્રાના ધારાસભ્ય છે પ્રકાશભાઈ વરમોરાએ, તેઓએ ગ્રાન્ટ આપી હતી કે ગ્રાન્ટનો સદુપયોગ થઈ શકે, પરંતુ જાળવણીના અભાવે અત્યારે હાલ આ એટીએમ મશીન ધૂળ ખાય છે. આ એક એટીએમ મશીન નહીં, આવું બીજું એટીએમ મશીન હળવદ શહેરની સરા ચોકડીએ છે અને એ પણ ધૂળ ખાય છે. હળવદ શહેરમાં બે એટીએમ મશીન આપવામાં આવ્યા હતા, બંનેની લાખોની કિંમત છે. આ લાખોની કિંમતના એટીએમ મશીન હાલ ધૂળ ખાય છે. કામગીરી ઝીરો છે. રાત્રે સોશિયલ મીડિયામાં વિડીયો મૂકી દે કે અમે આમ કર્યું ને તેમ કર્યું, મોટા મોટા હોર્ડિંગ્સ લગાવે સ્વચ્છતાના. વાસ્તવિક સ્થિતિ આ છે કે અહીંયા હાલમાં પણ સાફ સફાઈ એટીએમ થયું નથી, એટીએમમાં પાણી આવતું નથી, એક પણ એટીએમમાં પાણી નથી આવતું. વહીવટ કરે પણ ત્યાંથી અહીંયા શૌચાલય માટે આવતા હોય તો આ એટીએમ એમને નહીં દેખાતું હોય અથવા એમને એવું હશે કે અહીંયા એટીએમ મૂકી દઈને ગ્રાન્ટ વપરાઈ ગઈ એટલે સદુપયોગ થઈ ગયો. સત્તામાં તમે ચૂર થઈ ગયા છો, પણ આવનારો સમય તમને લોકો જવાબ આપશે. અત્યારે તમે ભલે લોકોના નાણાં વેડફો, પરંતુ આવનારા દિવસોમાં જવાબ તમને લોકો આપશે. લોકો સવાલ કરતા તો થઈ ગયા છે, પરંતુ જવાબ આપતા પણ થઈ જશે. હાલ તો આ એટીએમ બંધ છે, તેને લઈને જ આપણે વિડીયો બનાવ્યો તો નગરપાલિકાના તંત્રને આપણે બતાવીએ કે આ એટીએમ ખરેખર બંધ છે. તમે અહીંયા ચાર પાંચ સત્તાધીશો જે અહીંયા બેસો છો ને, અહીંયા ક્યારેક આવી નળ દબાવજો, પાણી આવે છે કે કેમ, લોકોને સુવિધા મળે છે કે કેમ. આભાર મિત્રો.